ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
અંકલેશ્વરમાં ગતરોજ મેઘરાજાએ ધબડાટી બોલાવી હતી. માત્ર અડધા કલાકમાં 1 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદ વચ્ચે બોરભાઠા ગામ ખાતે યુવક પર વીજળી ત્રાટકતા યુવક ગંભીર હાલતમાં સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં અચાનક ધોધમાર વરસાદ તૂટી પડતા જનજીવન ખોરવાઈ જવા પામ્યું હતું. અંકલેશ્વર સહિત કાપોદ્રા પાટિયા સહિત નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવો થયો હતો. વરસાદના પગલે માર્ગો પર પાણી પાણી જ નજરે પડ્યું હતું. પાછોતરો વરસાદ સાથે અંકલેશ્વરમાં મોસમનો કુલ વરસાદ 83%ને પાર થયો છે. ચાલુ સિઝનમાં 688 મિલીમીટર પાણી અંકલેશ્વરમાં વરસ્યું છે. અંકલેશ્વરમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ છવાયો છે. તંત્રની આગાહી વચ્ચે છેલ્લા 3 દિવસથી વાતાવરણમાં પલટો આવ્યો છે. 2 દિવસ વરસાદ વરસી રહ્યો છે. ગતરોજ પણ વરસાદ પડ્યા બાદ આખી રાત વરસાદી માહોલ વચ્ચે ધીમી ધારે 15 મિલીમીટર વરસાદ વરસ્યો હતો. આ વચ્ચે શુક્રવારના રોજ બપોરે વાદળોની ફોજ જોવા મળી હતી. 1 કલાક ધીમી ધારે શરૂ થયેલ વરસાદ માત્ર અડધા કલાકમાં જ ધમાકેદાર એન્ટ્રી સાથે ગાજવીજ સાથે તૂટી પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે ખાબકેલા વરસાદે ચારેકોર પાણી પાણી જ કરી મૂક્યું હતું. અંકલેશ્વર શહેરના ગાયત્રી મંદિર, સંજયનગર, નવીનગરી, સરગમ કોમ્પ્લેક્સ રોડ, રેલવે ગોદડી રોડ, જલારામનગર, પંચાયતી બજાર સહિતના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર પાણી ફરી વળ્યા હતા. Yakub Patel, Bharuch.